તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ દુનિયા અને ગુજરાતના તાજા મહત્વના અને માહિતીલક્ષી સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ અને વિદેશમાં ઘટતી અવનવી ઘટનાઓની માહિતી તેમજ રાજનીતિને લગતા અને ખેડૂતોને લગતા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા મોબાઈલમાં મળી જાય. દર્શક મિત્રો, સૌપ્રથમ ખેડૂતલક્ષી સમાચાર ઉપર એક નજર કરીએ તો પાછલા દિવસોમાં પડેલા કમોસમી માવઠાના માર વચ્ચે જૂનાગઢના ખેડૂતો માટે એક ખૂબ જ ખુશખબર સામે આવી છે. જે આ દર્શક મિત્રો, જો તમે જૂનાગઢના ખેડૂતો છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ કામના છે. માતૃભૂમિ ઋણ સ્વીકાર અભિયાન હેઠળ જૂનાગઢના બાદલપુર ખાતે ખેડૂતો માટે એક મહત્વનો કાર્યક્રમ યોજાયો, જેમાં અંદે અંદાજે એક હજાર ખેડૂતોને નુકસાનીની સહાય પેટે ચેક વિતરણ કરવામાં આવ્યા. અમદાવાદના પ્રખ્યાત ઉદ્યોગપતિ એવા દિનેશ કુંભાણીએ પોતાના વતન બાદલપુર સહિત પ્રભાતપુર, શેમરાળા અને સાંખડાવદર ગામના ખેડૂતોની મદદ માટે આગળ આવીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો. આ કાર્યક્રમમાં ખોડલધામના પ્રમુખ નરેશ પટેલ અને પરબધામના મહંત એવા કરશનદાસ બાપુ ઉપસ્થિત રહ્યા હોવાનું કાર્યક્રમ મહત્વ વધ્યું હતું. કુલ બે કરોડ રૂપિયાની સહાય ચાર ગામના ખેડૂતોને ચેક મારફતે આપવામાં આવી છે. માતૃભૂમિ ઋણ સ્વીકાર અભિયાન હેઠળ આ યોજાયેલા કાર્યક્રમમાં બાદલપુર, પ્રભાતપુર, શેમરાળા અને સાંખડાવદર ગામના ખેડૂતોને કુદરતી આફતો અને પાકના નુકસાનની ભરપાઈ માટે નાણાકીય સહાય આપવામાં આવી છે. દરેક ખેડૂતને એક હેક્ટર દીઠ અગિયાર હજાર રૂપિયાની સહાયના ચેક વિતરણ કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં અંદાજે એક હજાર ખેડૂતોને લાભ મળ્યો અને કુલ બે કરોડ રૂપિયાની સહાય ચેક મારફતે આપવામાં આવી છે. આ નાણાકીય સહાયની ખેડૂતોની આર્થિક મુશ્કેલીઓ હળવી થશે અને તેમને આગળની ખેતી માટે નવો આત્મવિશ્વાસ પણ મળી શકશે. અમદાવાદના ઉદ્યોગપતિ એવા દિનેશ કુંભાણીએ પોતાના વતન બાદલપુર અને આસપાસના ગામોના ખેડૂતોની મદદ માટે આગળ આવીને ઉદાર હાથે સહાય કરી છે, એ ખૂબ જ પ્રશંસનીય ગણી શકાય. તેમણે કાર્યક્રમમાં ખેડૂતો સાથે સીધો સંવાદ કર્યો અને તેમની સમસ્યાઓ સાંભળી. દિનેશ કુંભાણીએ જણાવ્યું કે ખેડૂતો આપણા દેશની રીઢ છે અને તેમની મદદ કરવી આપણી ફરજ છે. હું મારા વતનના ખેડૂતોની મુશ્કેલીઓમાં હંમેશા તેમની સાથે ઊભો રહીશ. તેમની આ પહેલથી ખેડૂતોમાં ઉત્સાહનો સંચાર થયો.
આ સ્થાનિક લોકોએ તેમની ઉદારતાની પ્રશંસા પણ કરી. મિત્રો, ખોડલધામના પ્રમુખ એવા નરેશ પટેલ અને પરબધામના મહંત કરશનદાસ બાપુની આ કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિતિ રહી અને એ ખેડૂતો માટે ખાસ પ્રેરણાદાયક રહી. નરેશ પટેલે જણાવ્યું કે ખેડૂતોની સમૃદ્ધિ એટલે દેશની સમૃદ્ધિ. આવા કાર્યક્રમો ખેડૂતોના હોંસલાને વધારે છે. કરશનદાસ બાપુએ પણ ખેડૂતોને આશીર્વાદ આપ્યા અને સમાજના એકતાના સંદેશ આપ્યો. આ બંને આગેવાનોની હાજરીએ કાર્યક્રમને આધ્યાત્મિક અને સામાજિક મહત્વ પણ પ્રદાન કર્યું. દર્શક મિત્રો, જૂનાગઢના વતનના ખેડૂત ઉદ્યોગપતિએ આ જે નિર્ણય લીધો છે, જે ખેડૂતોને સહાય કરી છે, તેના વિશે તમારો શું મંતવ્ય છે તે કોમેન્ટ બોક્સમાં તમારો મંતવ્ય જરૂર જણાવજો.